નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું સિધ્ધી કમાણી તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને એકદમ યુનિક એવા ફરાળી મોરૈયાના વડા બનાવતા શીખવીશું. તો એ પહેલા તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો ચાલો શરૂ કરીએ. ફક્ત 10 મિનિટમાં બની જતા અને ખૂબ જ ટેસ્ટી અને યુનિક એવા મોરૈયાના ફરાળી વડા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. આપણે તળવા માટે તેલની જરૂર પડશે, એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. અને જે કપના માપથી આપણે મોરૈયો લઈએ એ કપના માપથી આપણે પાણી લેવાનું છે, એટલા માટે તો મેં અહીંયા જે કપ લીધો છે પાણીનો ભરેલો, એ કપમાં 1 કપ એટલો મોરૈયો લીધો છે. તો સામે આપણે એટલા 2 કપ પાણી જોશે. જેટલો તમે મોરૈયો લ્યો એની સામે એનું 2 કપ, 1 કપ આપણે મોરૈયો લીધો હોય તો 2 કપ પાણી લેવાનું, તો પરફેક્ટ આપણું બેટર બનશે વડા બનાવવા માટેનું. અને અહીંયા મેં એની સામે 1 કપ જેટલા બટાકા કાચાને ટુકડા કરીને સમારીને લીધા છે. 3થી 4 ચમચી ઝીણી સમારેલી કોથમીર, 4 ચમચી મોટી શેકેલા સિંગદાણાનો ભૂક્કો, 2 ઇંચ આદુના ટુકડાને મેં છીણીને લીધું છે. એક તીખું લીલું મરચું મોટું મેં ઝીણું સમારીને લીધું છે. વડિયારી 1 ચમચી અધકચરી વાટેલી, 1 ચમચી આખું જીરું, અડધી ચમચી મરી પાવડર, 1 મોટી ચમચી સફેદ તલ, અડધી ચમચી સ્વાદ અનુસાર આપણે નમક લેવાનું છે, એટલે અહીંયા મેં ફરાળી નમક લીધું છે. 1 ચમચી ખાંડ અને 1 ચમચી લીંબુનો રસ લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ફક્ત 10 મિનિટમાં બની જતા ફરાળી મોરૈયાના વડા. આપણે વડા બનાવવા માટે આપણે મોરૈયા અને બટાકાને બાફવાના છે, તો એના માટે અહીંયા મેં એક પ્રેશર કુકર લીધું છે. એને હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે એની અંદર આપણે 1 કપ મોરૈયો લીધો છે, તેની સામે 2 કપ પાણી ગરમ થવા માટે રાખી દેશું. આપણું પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે મોરૈયાને વ્યવસ્થિત 2-3 પાણીથી ધોઈ લેવાનો છે. તો અહીંયા મેં 2 કપ પાણી એડ કરી અને ગરમ થવા માટે રાખી દીધું. અહીંયા આપણું પાણી થોડું થોડું ગરમ થઈ ગયું છે અને મોરૈયાને મેં સાફ કરી લીધો છે 2-3 પાણીથી. તો આપણે બધો જ મોરૈયો એની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા જે એક બટાકું કાચું આપણે સમારીને લીધું હતું તે પણ એડ કરી દઈશું અને આપણે ઢાંકણ ઢાંકી અને 2 વિસલ થાય ત્યાં સુધી આપણે કુકરને ગેસ ઉપર રાખવાનું છે. 2 વિસલ થાય એટલે આપણે કુકરને ઉતારી લેવાનું છે અને ગેસ બંધ કરી દેવાનો છે. અહીંયા આપણે મોરૈયો અને બટાકાને બાફવા માટે રાખ્યા હતા, તો મેં 2 વિસલ કરી લીધી છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લેશું કે આપણો બફાઈ ગયા કે નહીં. મોરૈયો અને બટાકા આપણા મસ્ત બફાઈ ગયા છે ને પાણી પણ શોષાઈ ગયું છે. તો આપણે એને હવે થોડી વાર માટે ઠંડુ થવા દેશું. અહીંયા આપણો મોરૈયો અને બટાકાને બાફ્યા હતા તે ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને એક બાઉલમાં નીકાળી લેશું.
અહીંયા આપણા મોરૈયો અને બટાકા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર બીજા બધા મસાલા એડ કરવાના છે. તો અહીંયા મેં સિંગદાણાનો જે શેકેલા સિંગદાણાનો ભૂકો લીધો હતો તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં ઝીણી સમારેલી કોથમીર લીધી હતી તે એડ કરી દઈશું. ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરી દઈશું. અહીંયા આપણે છીણેલું આદું લીધું હતું તે એડ કરી દઈશું. સફેદ તલ થોડા એડ કરી દઈશું અને થોડા આપણે વડામાં ઉપર લગાવવા માટે રાખી દઈશું. ફરાળી નમક એડ કરી દઈશું, ખાંડ એડ કરી દઈશું, મરી પાવડર એડ કરી દઈશું, અધકચરો વડિયારીનો ભૂકો એડ કરી દઈશું, જીરું એડ કરી દઈશું અને લીંબુનો રસ એડ કરી દઈશું. અને હવે આપણે બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે હાથ વડે મિક્સ કરી લેશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે બધી જ વસ્તુ મિક્સ થઈ જાય તેવી રીતે મસ્ત રીતે આપણે વડા બનાવવા માટેનું બેટર રેડી કરી લેશું. અહીંયા મેં વડા બનાવવાના મિશ્રણને બધો જ મસાલો એડ કરી અને મિક્સ કરી લીધું છે મસ્ત રીતે. તો હવે આપણે બંને હથેળીમાં આવી રીતે તેલ લગાવી અને મિશ્રણમાંથી થોડો આવી રીતે મિશ્રણ થોડું લઈ અને આપણે આવી રીતે પ્રેસ કરી અને એ વડા બનાવવાના છે. તો આવી રીતે આપણે વડાને મીડિયમ, બહુ જાડા પણ નહીં અને બહુ પતલા પણ નહીં, આવી રીતે આપણે ગોળ શેપમાં વડાને બધા જ વડાને તૈયાર કરી લેશું. તો બધા જ મિશ્રણમાંથી આવી રીતે આપણે વડા બનાવી લેવાના છે. અહીંયા આપણે વડા બનાવીએ ત્યારે એક કડાઈમાં મેં તેલ કાઢી લીધું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે તેલને ગરમ થવા દેશું, એટલે આપણા વડા બનતા જાય અને તળાતા જાય. તો આપણા ફટાફટ વડા બની જાય એટલા માટે. તો હવે આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે વડા બનાવી લઈએ. અહીંયા મેં બધા જ વડાને બનાવી લીધા છે અને આપણું તેલ પણ ગરમ થવા આવ્યું છે. તો હવે આપણે અહીંયા વડાને ઉપર તલ આપણે ચીપકાવવાના છે. તો એના માટે હું અહીંયા તલને ડીશમાં સાઈડમાં રાખી અને આવી રીતે વડાને ઉપર બે સાઈડ આપણે તલથી આપણે કોટેડ કરી અને પછી તળવાના છે. તો આવી રીતે આપણે બધા જ વડાને તલથી કોટેડ કરી લેશું. અહીંયા મેં બધા જ વડાની અંદર તલ પણ કોટેડ કરી દીધા છે. તો હવે આપણે એને તેલ ગરમ થઈ ગયું હોય તો તળી લઈએ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે વડાને આવી રીતે ડૂબે એટલું તેલ આપણે એના કડાઈની અંદર રાખવાનું છે. તો આપણે હવે બધા જ જેટલા તેલની અંદર વડા આવે એટલા બધા જ વડાને આપણે તેલની અંદર એડ કરી અને તળી લેશું. અહીંયા 2 મિનિટ પછી આપણા વડા તળાઈને ફૂલી અને ઉપર આવ્યા છે. તો હવે આપણે એક એક વડાને આવી રીતે પલટાવી અને બીજી સાઈડ પણ તળવા માટે રાખી દઈશું અને લાઇટ બ્રાઉન થાય અને ઉપરથી Crispy થાય ત્યાં સુધી આપણે તેલની અંદર એને તળવાના છે. તો આવી રીતે બધા જ વડાને પલટાવી અને તળી લેશું.
2 મિનિટ પલટાવીને મેં વડાને તળી લીધા છે. તો મસ્ત આપણા વડા Crispy અને ઉપરથી બ્રાઉન થઈ અને તળાઈ ગયા છે. તો હવે આપણે આ વડાને એક પ્લેટમાં કાઢી લેશું અને આવી રીતે આપણે બધા જ વડાને તળી લેશું અને વડાને આપણે ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરી લેશું. વ્રત કે ઉપવાસ હોય ત્યારે બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરીને ખાઈ શકાય તેવા ફરાળી મોરૈયાના વડા અહીંયા તૈયાર છે. તો તમે પણ આ વડા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ Testy બને છે. તો તમારા ફરાળી મોરૈયાના વડા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.